Hello friends, welcome back to one and only Het Study. હેત સ્ટડીમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે શરૂઆત કરવી છે ગુજરાતના ઉપવનો વિશે માહિતી લેવાની. ભાઈ, ગુજરાતમાં તમે જાણો છો કે ભાઈ વન મહોત્સવની શરૂઆતમાં જ થી એક ઉપવન જાહેર કરવામાં આવે, તો અમુક જે એક્ઝામમાં પૂછાઈ શકે એવા ઉપવનોને આપણે આજે જોવા છે. અને એમાં પહેલું જ ઉપવન અમારા ભાવેણાનું છે, જે છે પાવક વન. ભાઈ, પાવક વન તો પાલીતાણા ખાતે આવેલું છે. પાલીતાણા ક્યાં આવેલું છે તમે બધા જાણો છો, ભાવેણા મુકામે ભાવનગર ખાતે. હરિહર વન, હરિહર વન સોમનાથ ખાતે આવેલું છે. વેરાવળ, વેરાવળ અને જિલ્લો તમે જાણો છો ગીર સોમનાથ છે. હરિહર વન સોમનાથ, વેરાવળ, ગીર સોમનાથ જિલ્લો લાગુ પડે છે. નાગેશ વન અથવા નાગેશ્વર વન તરીકે જે પ્રખ્યાત છે એ ઓખા, ઓખા દેવભૂમિ દ્વારિકા ખાતે ભાઈ. ફરીવાર પાવક વન પાલીતાણા, હરિહર વન વેરાવળ, નાગેશ વન ઓખા દેવભૂમિ દ્વારિકા જિલ્લાની ચર્ચા છે ભાઈ. એમાં શહીદ વન, ભૂચર મોરીની જે લડાઈ થઈ હતી એ ભૂચર મોરીની લડાઈને યાદ રાખવા માટે આ આ એક સ્પેશિયલ વન બનાવવામાં આવ્યું હતું, જેને નામ આપવામાં આવ્યું ભાઈ શહીદ વન, જે ધ્રોળ, બરોબર, ધ્રોળ ખાતે આવેલું છે. ધ્રોળ ભાઈ જામનગર ખાતે આવેલું છે ભાઈ. બધી ડિટેલ્સ યાદ રાખતા જજો, આવનારી કોઈ પણ એક્ઝામમાં તમારી સામે કોઈ પણ સવાલ આવીને ડોકિયું કરી શકે એમ છે વાલા મિત્રો. વિડીયો ગમે તો લાઇક, શેર અને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવાનું પણ ન ભૂલતા ભાઈ. ભક્તિવન ચોટીલા ખાતે ભાઈ, ભક્તિવનમાં ચામુંડ માતાનું જે સાનિધ્ય છે, બરાબર, ચોટીલા જે ડુંગરો છે ભાઈ, ચોટીલાનો જે ડુંગર છે ત્યાં બનાવવામાં આવેલું ભક્તિવન ચોટીલા, સુરેન્દ્રનગર જિલ્લો છે વાલા મિત્રો, યાદ રાખજો ભાઈ. શક્તિવન, શક્તિવન ક્યાં આવેલું છે? કાગવડ મુકામે ભાઈ, કાગવડ મુકામે શક્તિવન આવેલું છે. જેતપુર તાલુકો, બરોબર, જેતપુર તાલુકો લાગુ પડે અને રાજકોટ ભાઈ જિલ્લો લાગુ પડે છે ભાઈ, બરોબર, યાદ રાખજો વાલા મિત્રો. આવા જ સવાલો આવનારી એક્ઝામમાં પૂછાઈ શકે એમ છે ભાઈ. શક્તિવન પૂછાય તો કાગવડ, જેતપુર, રાજકોટ મુકામે. રક્ષક વન વાલા મિત્રો, રક્ષક વન તો રુદ્ર માતા બંધ, રુદ્ર માતા બંધ, રુદ્ર માતા બંધ, બરાબર. રક્ષક વન જે છે એ રુદ્ર માતા બંધ ભુજ અને કચ્છ મુકામે ભાઈ. રક્ષક વન એવું નામ આપ્યું, રુદ્ર માતા બંધ. તમને ખબર હશે ભાઈ, એક સીએમની ઘટના, કારણ કે એ એની સાથે પણ સંકળાયેલી છે ભાઈ.
માંગલ્યવન, માંગલ્યવનની ચર્ચા કરીએ વાલા મિત્રો. માંગલ્યવન તો અંબાજી મુકામે ભાઈ, અંબાજી મુકામે આ માંગલ્યવન આવેલું છે. દાતા, દાતા શું છે ભાઈ? તો દાતા તાલુકો છે બીકે, બનાસકાંઠા, બરાબર? દાતા તાલુકો છે બીકે. માંગલ્યવન અંબાજી, દાતા બનાસકાંઠા ભાઈ, યાદ રાખજો. તીર્થકર વન, તીર્થકર વન તારંગા, ખેરાલુ તાલુકો. કયો તાલુકો ભાઈ? ખેરાલુ, ખેરાલુ તાલુકો અને મહેસાણા જિલ્લો. કયો જિલ્લો ભાઈ? મહેસાણા જિલ્લો ભાઈ. તીર્થકર વન ખેરાલુ તાલુકો, બરોબર, મહેસાણા જિલ્લો, તારંગા જેને કહેવામાં આવે છે. શામલ્યવન ભાઈ, શામળાજી, ભિલોડા, અરવલ્લી. શામલ્યવન શામળાજી ભાઈ, ભિલોડા, અરવલ્લી મુકામેની વાત છે ભાઈ. શામલ્યવન શામળાજી, ભિલોડા, અરવલ્લી. ગોવિંદ ગુરુ સ્મૃતિવન, ગોવિંદ ગુરુ સ્મૃતિવન માનગઢ હિલ, સંતરામપુર, મહીસાગર. સંતરામપુર મહીસાગર ભાઈ. ગોવિંદ ગુરુ સ્મૃતિવન માનગઢ હિલ, સંતરામપુર, મહીસાગર. વીરાંજલિ વન ભાઈ, વીરાંજલિ, વીરોને આપવામાં આવતી અંજલિના નામ ઉપરથી વીરાંજલિ વન નામ રાખવામાં આવ્યું છે. તો વીરાંજલિ વન પાલ ગઢવાલ, બરોબર? પાલ વિજયનગર સામ્રાજ્ય, આમ તો વિજયનગર, પછી સાબરકાંઠા જિલ્લો ભાઈ. પુનિત વન, પુનિત વન ગાંધીનગર. પુનિત વન ક્યાં છે ભાઈ? ગાંધીનગર છે ભાઈ. પુનિત વન યાદ રાખવાનું, ગાંધીનગર. મહીસાગર વહેરાની ખાડી, તો ભાઈ મહીસાગરમાં પણ એક વન બનાવવામાં આવેલું છે, વહેરાની ખાડી, ખંભાત આણંદ મુકામે. વિરાસત વન, વિરાસત વન તો પાવાગઢ. વિરાસત વન તો હું ભાઈ? પાવાગઢ. હાલોલ પંચમહાલ તાલુકો જિલ્લો ભાઈ, હાલોલ તાલુકો અને પંચમહાલ જિલ્લો, બરોબર? વિરાસત વન પાવાગઢ મુકામે આવેલું છે. એકતાવન, એકતાવન ક્યાં આવેલું છે? તો મોતા, મોતા બારડોલી સુરત ખાતે ભાઈ, બારડોલી સુરત ખાતે સરદાર વલ્લભભાઈ પટેલના નામની જોડવા માટે એકતાવન આવું રાખવામાં આવ્યું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી, બરાબર, એના નામની પણ વાત તમે જોઈ શકો છો. એકતાવન મોતા બારડોલી સુરત મુકામે. જાનકી વન ભીનાર, જાનકી વન ક્યાં આવેલું છે? ભીનાર ખાતે. ખડકાલા, બરોબર, ખડકાલા ખાતે આવેલું છે. ક્યાં આવેલું છે? ખડકાલા ખાતે ભાઈ. વાંસદા નવસારી મુકામે, વાંસદા નવસારી મુકામે. આમ્રવન બાલાચોઢી, આમ્રવન બાલાચોઢી કપરાડા વલસાડ મુકામે ભાઈ. આમ્રવન ક્યાં આવેલું છે? બાલાચોઢી કપરાડા વલસાડ મુકામે. શબરીવન, તો શબરીવન ક્યાં આવેલું છે? ડાંગ મુકામે ભાઈ, ડાંગ મુકામે. ત્રિફળાવન સાપુતારા ડાંગ ખાતે ભાઈ. ત્રિફળાવન ક્યાં આવેલું છે? સાપુતારા ડાંગ મુકામે.
તુલસીશ્યામ કુંડ અથવા તો તત્પોદક કુંડ તમે જેને કહો છો, તત્પોદક કુંડ ઉના ગીર સોમનાથ, ઉના ગીર સોમનાથ. લછુંદ્રા, લછુંદ્રા કઠલાલ ખેડા ખાતે ભાઈ, કઠલાલ ખેડા ખાતે. ગોધરા, બરોબર. ટુવા, ટુવા અને ટીંબા જ્યાંથી ગરમ પાણીના કુંડ છે ભાઈ. તુલસીશ્યામ ખાતે પણ, તુલસીશ્યામ ખાતે અથવા તત્પોદક કુંડ ખાતે પણ ઉના ગીર સોમનાથમાં શું જોવા મળે? તો ભાઈ ગરમ પાણીના કુંડ જોવા મળે. લછુંદ્રા કઠલાલ ખાતે ખેડા પણ ત્યાં પણ શું જોવા મળે? ગરમ પાણીના કુંડ જોવા મળે છે ભાઈ. ટુવા અને ટીંબા, ટુવા અને ટીંબા તો ગોધરા પંચમહાલ ખાતે ભાઈ ગરમ પાણીના કુંડ જોવા મળે છે. કાવી જંબુસર મુકામે ભાઈ, કાવી શું છે ભાઈ? જંબુસર મુકામે ભરૂચ ખાતે ભાઈ, બરાબર યાદ રાખજો, ભરૂચ ખાતે ગરમ પાણીના કુંડ જોવા મળે છે. ઉનાઈ વાંસદા, ઉનાઈ ક્યાં? તો વાંસદા, ઉનાઈ વાંસદા નવસારી ખાતે ભાઈ ગરમ પાણીના કુંડ જોવા મળે છે ભાઈ. ગુજરાતમાં ખાંડની મિલો જોઈ લઈએ. કોડીનાર ગીર સોમનાથમાં આવેલું છે કોડીનાર, ત્યાં ખાંડની મિલો આવેલી છે. પેટલાદ આણંદ મુકામે આવેલું છે, ત્યાં પણ ખાંડની મિલો આવેલી છે. બારડોલી સુરત ખાતે આવેલું છે, ત્યાં પણ ખાંડની મિલ આવેલી છે. અને ગણદેવી નવસારી મુકામે પણ શેની ભાઈ? ખાંડની મિલો આવેલી છે. તો વાલા મિત્રો, આવા ને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખો. વિડીયો ગમે તો લાઇક, શેર અને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવાનું ન ચૂકતા. આવનારી કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા હોય તમને આવા વિડીયો અવશ્ય ને અવશ્ય ઉપયોગી બનશે ભાઈ.